કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ શ્રીમદ ભાગવત સપ્તાહ ઉત્સવમાં નૃષિ અવતાર વામન અવતાર શ્રી નૃષિ પ્રાગટ્ય શ્રી વામન જન્મ શ્રી રામ જન્મ શ્રી કૃષ્ણ જન્મ શ્રી ગિરિરાજ અન્નકોટ ઉત્સવ ગિરિરાજ પૂજન શ્રી વિવાહ શ્રી સુદામા ચરિત્ર શ્રી પરીક્ષિત મોક્ષ જેવા કાર્યક્રમો ઉજવવામાં આવ્યા તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ જેમાં રાસ મંડળી સત્સંગ રાસ ગરબા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપી અને નામે અનામી તેમજ રાજકીય મહેમાનોએ હાજરી આપી સપ્તાહનું રસપાન કર્યું તેમજ ગામના ધર્મપ્રેમી જનતા દ્વારા કથા શ્રવણ કરવામાં આવ્યું એવા ભાવેશ ગોય રૂપે દ્વારકા ગ્રુપ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ ગ્રુપ દ્વારા આયોજન થઈ થયું હતું એમાં અમે રાધે ગ્રુપના જે બધા બહેનો છે આ બધું જે અમારું ગ્રુપ ચાલે છે જે કંઈ અમે કાર્યક્રમ કરીએ છીએ એ બહેનો સંચાલિત હોય છે અને અમે આ રીતે કોરોનામાં અમને એક એવો વિચાર આવ્યો કે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કરીએ એટલે અમારો એવો સંકલ્પ હતો અને ખાસ કરીને મારો અને હું અત્યારે રાધે સેવા ગ્રુપમાં પ્રમુખ તરીકે મારી સેવા બજાવું છું અને બધા જ બહેનો સાથે રહી હળીમળી અને કામ કરીએ છીએ અમે આ રીતે પાંચ સપ્તાહ અમારી પૂરી થઈ છે આજે જ અને હવે પછી અમારી જે છ સપ્તાહ બાકી છે અગિયાર સપ્તાહનો અમારો સંકલ્પ હતો અને છેલ્લી સપ્તાહ અમે બધા રાધેસવ ગ્રુપ દ્વારા અને અહીંથી જે ભાવિકો કે વ્રોતાઓ આવે એ બધાને પણ અમે ત્યાં હરિદ્વાર લઈ જશું અને અમારી એવી ઈચ્છા છે કે અમે અગિયારમી સપ્તાહ હરિદ્વાર કરીએ અને અમારી જુદી જુદી બધી પ્રવૃત્તિ છે એ દર માસે અમે બાળકો જમાડીએ પછી નિદાન કેમ્પ હોય એવી બધી લોકોને ઉપયોગી કાર્ય કરી રહી છે કરીએ છીએ અને અમે જુદા જુદા જગ્યાએ અમે ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ અમે કોલકી કરી એવી રીતે ઉપલેટામાં અમે ચાર કરી આ રીતે અમે બધા બહેનો સાથે હળીમળીને કરીએ છીએ અને અમારો ધ્યેય એક જ છે કે લોકોને સારા વિચારો મળે વ્યસન મુક્તિ થાય અને ખાસ કરીને મુખ્ય અમારો ઉદ્દેશ એવો છે કે જે અત્યારે આપણી જે આ સાંસ્કૃતિક છે જે સંસ્કૃતિ છે એ લોકો ભૂલી ગયા છે એટલે અમે બધા આવા જે પાંચ હજાર વર્ષ પહેલાં જે શ્રી કૃષ્ણ પોતે જ્યારે અવતાર ધારણ કર્યો એમની જુદી જુદી લીલાઓ આવે છે એમાં અમે ખાસ કરીને નંદભયો કરીએ છીએ પછી વામન અવતાર કરીએ છીએ અને રૂક્ષમણી વિવાહ પણ અમે ખૂબ ભવ્ય અને ધામધૂમથી ગઈકાલે જ અમારે રૂક્ષમણી વિવાહ હતા આજે અમારા સપ્તાહનો છેલ્લો દિવસ હતો અને અમે જે બધા કામ કરીએ છીએ એ નિઃસ્વાર્થ ભાવે એમાં અમારો કોઈ હેતુસ્વાર્થનો હોતો નથી એટલે આ રીતે અમે આવું કાર્ય અને અમને સારા વિચારો શ્રી કૃષ્ણ પરમાત્મા આપે એવી પ્રાર્થના રાધે સેવા ગ્રુપ દ્વારા હું કરું છું જય શ્રી કૃષ્ણ રાધે રાધે રાધે